ભાઈ, મને એક ફોન કરવા દેશો? મારા ફોનની બેટરી પૂરી થઈ ગઈ છે તે.
લે, આ ફોન જ કરવાનો છે કે? લે, કર દે.
ઉભા રહો, તને આવ્યો.
બોલો નંબર.
સત્તાણું બે તેતાલીસ એક.
લે ભાઈ.
હલો મોટા ભાઈ, હું જો પોકવાનો દી પોકી ગયો છું. દસ વાગે ઘેરથી નીકળ્યો હતો અને બાર ને પચાસ એકન પોકી ગયો હતો. આ બીજા ભાઈના નંબર ઉપરથી ફોન કર્યો છે, મારી બેટરી પૂરી થઈ ગઈ છે. હેડો, તને મૂકું છું. તમારો ખૂબ ખૂબ આભાર યાર, તમે વાત કરવા દીધી એટલે.
એમાં ભાણે નો ભાઈ, માણસ માણસના કોમમાં ના આવે તો કોના હે? અરે ભાઈ, મારા ખાતામાં ચાલીસ હજાર રૂપિયા કપાઈ ગયા.
કે ને ભાઈ?
પેલા ભાઈને ફોન કરવા આલ્યો હતો ને, એ હારો ફ્રોડ લાગે છે એમ. એ ભાઈ એ ટાઈમ નતો કીધો, એ ભાઈ એ મારા મોબાઈલમાં ઓટીપી આલ્યો.
આવા લોકો જો તો ફરતા જ હોય છે. આવા લોકોથી તમે સાવધાન રહો, સતર્ક રહો.
ફોન કરવાના તમે ફોન લી અને જેને તેનો ઓટીપી આલી, તમારો ખાતો ખાલી થઈ જાય.